ભોજન કરતા પહેલા કરો આ કામ, જાણો શારીરિક અને માનસિક વિકાસ માટે જાણો શું છે નિયમ. ભારતીય સંસ્કૃતિમાં ભોજનને પરમાત્માનો પ્રસાદ માનવામાં આવે છે, તેથી તેને સન્માનપૂર્વક ગ્રહણ કરવું જોઈએ. ભોજન કરતા પહેલા મંત્ર જાપ કરવાની પરંપરા અપનાવવાથી માત્ર મા અન્નપૂર્ણાની કૃપા જ પ્રાપ્ત થતી નથી, પરંતુ તે વૈજ્ઞાનિક દ્રષ્ટિએ પણ લાભદાયક છે. આ આદત આપણને ભોજન પ્રત્યે કૃતજ્ઞતા શીખવે છે. ભારતીય સંસ્કૃતિમાં ભોજનને માત્ર શરીરની જરૂરિયાત જ નહીં, પરંતુ એક પવિત્ર અનુષ્ઠાન માનવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર અન્નમાં મા અન્નપૂર્ણાનો વાસ હોય છે, જે સમૃદ્ધિ અને પોષણની દેવી છે. તેથી ભોજન ગ્રહણ કરતા પહેલા તેમને પ્રણામ કરવું અને મંત્ર જાપ કરવો અત્યંત શુભ માનવામાં આવે છે. આધુનિક જીવનશૈલીમાં લોકો ભોજન કરતી વખતે આ પરંપરાઓને ભૂલી જાય છે, પરંતુ આપણા પૂર્વજોએ ભોજનના મહત્વને સમજતા આ સાથે જોડાયેલા કેટલાક જરૂરી નિયમો અને મંત્રોને અપનાવવાની સલાહ આપી હતી. અમારી ભારતીય સંસ્કૃતિમાં ભોજનને પરમાત્માનો પ્રસાદ માનવામાં આવે છે, તેથી તેને સન્માનપૂર્વક ગ્રહણ કરવું જોઈએ. ભોજન કરતા પહેલા મંત્ર જાપ કરવાની પરંપરા અપનાવવાથી માત્ર મા અન્નપૂર્ણાની કૃપા જ પ્રાપ્ત થતી નથી, પરંતુ તે વૈજ્ઞાનિક દ્રષ્ટિએ પણ લાભદાયક છે. આ આદત આપણને ભોજન પ્રત્યે કૃતજ્ઞતા શીખવે છે અને આરોગ્યને પણ સુધારે છે. તેથી આપણે આ પરંપરાઓને અપનાવીને આપણા જીવનને સંતુલિત અને સકારાત્મક બનાવવું જોઈએ. ભોજન કરતા પહેલા અને પછીના નિયમ. શાસ્ત્રોમાં ભોજન કરતા પહેલા અને પછી કેટલાક નિયમોનું પાલન કરવાની સલાહ આપવામાં આવી છે. એક. હાથ અને પગ ધોઈને ભોજન કરો. આનાથી શરીરની શુદ્ધતા જળવાય છે અને આરોગ્ય લાભ મળે છે. બે. ભોજન કરતા પહેલા મા અન્નપૂર્ણાનું કરો ધ્યાન. આનાથી અન્નનું સન્માન થાય છે અને ભોજન ગ્રહણ કરવાની શુદ્ધતા જળવાય છે. ત્રણ. શાંત અને એકાગ્ર મનથી કરો ભોજન. મોબાઈલ અથવા ટીવી જોવાથી ધ્યાન ભટકે છે, જેના કારણે ભોજન યોગ્ય રીતે પચતું નથી. ચાર. ભોજન પછી ગ્રહણ કરો પાણી. આ પાચન ક્રિયાને સુધારે છે અને શરીરને સ્વસ્થ રાખે છે. પાંચ. ભોજન પછી વ્યક્ત કરો આભાર. ભોજન પછી મા અન્નપૂર્ણા અને ઈશ્વરનો આભાર માનવાથી સંતોષ અને સકારાત્મકતા જળવાય છે. તો મિત્રો, તમને આ વિડિયો કેવો લાગ્યો જરૂરથી કમેન્ટ કરજો. જો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. વિડિયો અંત સુધી જોવા બદલ ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.